અન્ય એક સમયના અન્ય સાથી ક્રિકેટરો દ્વારા બીસીસીઆઈને ભલામણ કરવામાં આવતા રૂપિયા એક કરોડની સહાય કરવામાં આવી હતી. વડોદરામાં તેમની પ્રાર્થના સભાનું આયોજન રાખવામાં આવ્યું હતું, જેમાં પૂર્વ ક્રિકેટર સાથે અને સુનિલ ગવાસ્કર, કપિલ દેવ, બીસીસીઆઈના સેક્રેટરી જય શાહ, રાજ્યના ડીજીપી વિકાસ સહાય સહિતના અન્ય મહાનુભાવો જોડાયા હતા.
એકત્રીસ જુલાઈ બે હજાર ચોવીસના રોજ ભારતીય ક્રિકેટ ટીમના પૂર્વ ખેલાડી અંશુમન ગાયકવાડનું સારવાર દરમિયાન નિધન થયું હતું. પ્રાર્થના સભામાં ઉપસ્થિત ડીજીપી વિકાસ સહાયે જણાવ્યું હતું કે વડોદરા ખાતે અંશુમાન ગાયકવાડની પ્રાર્થના સભામાં સંમિલિત થવા અને ગુજરાત પોલીસ પરિવાર વતી શોક વ્યક્ત કરવા અને શ્રદ્ધાંજલિ આપવા માટે હું વડોદરા આવ્યો છું. આપણે જાણીએ છીએ કે અંશુમન ગાયકવાડ માત્ર ગુજરાત જ નહીં, દેશ માટે નહીં, આંતરરાષ્ટ્રીય રમતગમતમાં તેમનું સ્થાન હતું અને લોકો આજે પણ તેમને યાદ કરે છે, તેમની કારકિર્દીને યાદ કરે છે. તેમણે રમતગમતના માધ્યમથી દેશને સેવા આપી છે. ક્રિકેટર અને કોચ તરીકે આપણે સૌનો આદર અને સન્માન છે. હું પોતે પણ રમતગમતમાં ખૂબ રસ છે. નાનપણથી ક્રિકેટની કોમેન્ટ્રી ચાલુ થઈ ત્યારે હું સાત આઠ વર્ષનો હતો, ત્યારથી અંશુમન ગાયકવાડની કારકિર્દીને અનુસરું છું. પરિવારજનોને મળીને શોક વ્યક્ત કર્યો છે. તેમની સેવા બધાઈને સ્મરણમાં રહેશે.
न्यूज़ सुन के तो बहुत आ, मतलब पता था कि आ, उनकी तबीयत ठीक नहीं थी और आ, फिर भी आशा हमेशा रहती है कि आ, कि कुछ रिकवरी हो जाए।
બરાબર છે આપણા. જી.
बहुत धक्का भी लगा और एक्सपेक्ट करते फिर भी आ, जब आ, खबर आती है तो, तो बहुत बहुत धक्का लगता है, बहुत बुरा लगता है।
જી.
एक जो कनेक्शन है वो कनेक्शन हमेशा रहेगा, यही आशा करता हूँ कि जो एक जो कनेक्शन बनता है ओपनिंग बल्लेबाज होने के नाते से, ओपनिंग पार्टनरशिप होने के नाते से, तो वही मैं आशा करता हूँ कि वो हमेशा साथ रहे।
જી.
વડોદરાના રાજા સમરજીત સિંહ ગાયકવાડે જણાવ્યું હતું કે અંશુમન ગાયકવાડ દેશના જાણીતા ક્રિકેટર હતા. ખાસ કરીને તે સમયે ક્રિકેટમાં હેલ્મેટ ન હતા ત્યારે તેઓ રમતા હતા. વેસ્ટ ઇન્ડિઝની ફાસ્ટ બોલિંગ હતી. તેમણે તે સમયે બોલિંગ ફેસ કર્યું અને રમ્યા. આજે પણ લોકો તેમને યાદ કરે છે. વડોદરાને તેમને ઘણો લાભ મળ્યો છે. બરોડા ક્રિકેટને ડેવલપ કરવા માટે તેમનું મોટું યોગદાન હતું. ક્રિકેટ પછી તેઓ સિલેક્ટર અને કોચ પણ બન્યા હતા. બહુ ઓછા ક્રિકેટર આ પ્રકારની છાપ છોડી છે. વડોદરાને દુઃખ છે કે તેઓ આપણી વચ્ચે નથી. હું તેમને દાદા કહેતો હતો. છ આઠ મહિના પહેલા મળ્યા હતા ત્યારે તેઓ ફિટ હતા. આ વડોદરા ક્રિકેટનો મોટું નુકસાન છે. વડોદરાના રાજવી પરિવારના રાણી રાધિકા રાજે ગાયકવાડે જણાવ્યું હતું કે માત્ર વડોદરા જ નહીં, આખા દેશ માટે મોટો આઘાત છે. મારા તેમના જોડે સારા મેમરીઝ છે. મારા લગ્ન બાદ અવારનવાર મળવાનું થતું હતું. તેઓ મિલનસાર હતા. તેમની જોડે પારિવારિક સંબંધ હતો. આ કપરા સમયે તેમને શાંતિ અને તેમના પરિવારને સપોર્ટ મળે તે માટે પ્રાર્થના કરું છું.